હિન્દુ ધર્મમાં અત્યંત મહત્વ ધરાવતી ઉત્પત્તિ એકાદશી દર વર્ષે ભક્તો દ્વારા ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુને સમર્પિત આ પવિત્ર તિથિ દેવી એકાદશીના પ્રાગટ્યની યાદ અપાવે છે, જે ભગવાન વિષ્ણુના શરીરમાંથી પ્રકટ થયા હતા અને મૂળ રાક્ષસનો વધ કર્યો હતો. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત રાખવાથી જીવનમાં શુભતા આવે છે અને ભૂતકાળ તેમજ વર્તમાન જીવનના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. તો ચાલો હવે જાણીએ ઉત્પત્તિ એકાદશીની તારીખ અને શુભ મુહૂર્ત. હિન્દુ પંચાંગ અનુસાર કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ પંદર નવેમ્બર બે હજાર પચીસના રોજ રાતે બાર કલાકને ઓગણપચાસ મિનિટે શરૂ થશે. આ તિથિ બીજા દિવસ સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાતે બે કલાકને સાડત્રીસ મિનિટે સમાપ્ત થશે. ઉદયા તિથિ હિન્દુ ધર્મમાં માન્યતા હોવાથી ઉત્પત્તિ એકાદશી પંદર નવેમ્બરના રોજ ઉજવવામાં આવશે. ઉત્પત્તિ એકાદશીના વ્રતનું પારણા સોળ નવેમ્બર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકને પંચાવન મિનિટથી ત્રણ કલાકને આઠ મિનિટની વચ્ચે કરવામાં આવશે. પારણા હંમેશા હરિવાસ એટલે કે દ્વાદશી તિથિ પર જ કરવું જોઈએ.